senior scientific assistant Bharti અંતર્ગત ખૂબ જ મહત્ત્વની અપડેટ આવી ગઈ છે. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, હવે પરીક્ષા ક્યારે આવશે, જગ્યામાં કેટલો વધારો થયો છે, એના વિશે આપણે વિગતવારની માહિતી મેળવીશું. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિદ્યાર્થી મિત્રો, ચાલો જોઈએ અપડેટ. હવે વિદ્યાર્થી મિત્રો, આ એક જોવા જઈએ તો તમારા માટે ખૂબ સારા એવા સમાચાર કહી શકાય, કેમ કે ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ એકસો ને પાંચ જગ્યાને ધ્યાનમાં રાખીને તૈયારી કરતા હતા, એમાં જગ્યામાં થયો છે વધારો. હવે જગ્યા થઈ છે તમારી એકસો ને એકસઠ, બરોબર છે? સિનિયર વૈજ્ઞાનિક મદદનીશ, senior scientific assistant વર્ગ ત્રણની ભરતી અંતર્ગત ડન છે. એમાં આપણે વિગતવારની જગ્યાઓ જોઈએ તો તારીખ પાંચ પાંચ બે હજાર પચીસના રોજ છે એ પ્રસિદ્ધ કરવામાં આવેલી જાહેરાતમાં દર્શાવેલ સંખ્યાઓને ધ્યાનમાં રાખીને એકસો ને પાંચ સંખ્યા દર્શાવી હતી, એ મુજબ હવે જગ્યામાં વધારો થયો છે. વિદ્યાર્થી મિત્રો, એકસો ને એકસઠ જગ્યા કરવામાં આવી છે. હવે આ એકસો એકસઠ જગ્યા અંતર્ગત જો આપણે કેટેગરી વાઇઝ જોવા જઈએ, બરોબર છે, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ છે એ એનું બોર્ડ છે, કચેરીનું વડું કહેવાય એમને, બરોબર છે. હવે જીએસએસબી છે એમની પરીક્ષા લે છે, તેના અંતર્ગત એકસો ને એકસઠ જગ્યાઓ પૈકી બિન અનામત કેટેગરી જે સામાન્ય તરીકે છે એમની સડસઠ જગ્યાઓ છે, આર્થિક રીતે નબળા વર્ગની સોળ જગ્યાઓ છે, અનુસૂચિત જાતિની દસ જગ્યાઓ છે, અનુસૂચિત જનજાતિની સત્યાવીસ જગ્યાઓ છે, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ તરીકે જેમને આપણે ઓળખીએ છીએ તેમની ફોર્ટી વન જગ્યાઓ છે. હવે કક્ષાવાર જગ્યાઓ પૈકી મહિલા માટે અનામતમાં જોવા જઈએ તો બિન અનામતની બાવીસ મહિલાઓની, આર્થિક રીતે નબળા વર્ગની પાંચ, અનુસૂચિત જાતિની ત્રણ, અનુસૂચિત જનજાતિની નવ અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની તેર અને માજી સૈનિકની જોવા જઈએ તો ટોટલ સોળ જગ્યાઓ છે, બરોબર છે. એટલે એક સારી એવી જગ્યાઓ છે એ સિનિયર વૈજ્ઞાનિક મદદનીશની છે એ કહી શકાય. ડન છે. આ એમની જાહેરાત ક્રમાંક છે. ડન. હવે આમાં તારીખ પાંચ પાંચ રોજના પચીસના રોજ છે એની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી હતી, જેની અંતર્ગત છે એ જગ્યામાં થયો છે વધારો, ખાસ એટલે ખાસ યાદ રાખજો. હવે વિદ્યાર્થી મિત્રો, તમને જણાવી દઉં કે પરીક્ષા ક્યારે આવશે. તો વિદ્યાર્થી મિત્રો, તમને જણાવી દઉં કે જગ્યામાં વધારો કર્યો છે એટલે પરીક્ષા તમારે દિવાળી પછી છે, એ દિવાળી પછી પરીક્ષાની ગણતરી રાખવાની, એટલે તમારી પાસે હજી દોઢથી બે મહિના જેવો સમયગાળો છે. જેવી કંઈ પણ અપડેટ આવશે એટલે આપણે આપણા ગ્રુપમાં મૂકીશું. ત્યાં સુધીમાં આપણી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રી મોક ટેસ્ટ સિરીઝ છે એ આવતા વીકથી શરૂ કરવા જઈ રહ્યા છે, બરોબર છે? senior scientific assistant અંતર્ગતની જાહેરાત ક્રમાંક ત્રણસો બે બે હજાર પચીસની, બરોબર છે? આ ફ્રી મોક ટેસ્ટનો લાભ તમે લેવા માગતા હો તો આપણી ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે ટેકનિકલ પરીક્ષાની પણ તૈયારી કરાવીએ છીએ. તાજેતરમાં આપણે પ્રોબેશન ઓફિસરની સારી એવી બેન્ચ છે એ પૂર્ણ કરેલી છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ એનો લાભ પણ લીધો છે, બરોબર છે? જે તમે પ્લે લિસ્ટમાં પણ જોઈ શકો છો. ટેકનિકલ પોર્શન અંતર્ગત છે સમગ્ર અભ્યાસક્રમને સાંકળીને આપણે મોક ટેસ્ટ છે એ શરૂ કરીશું યુટ્યુબ ઉપર, એનો તમે ફ્રીમાં લાભ લઈ શકો છો, બરોબર છે? એટલે કંઈ પણ અપડેટ આવશે આગળની તો પણ એ આપણા ગ્રુપમાં જણાવી દઈશું. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો ક્લાસ સારો લાગ્યો છે. ક્લાસ સારો લાગ્યો તો લેક્ચરને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ટેલિગ્રામ ગ્રુપમાં ખાસ જોડાઈ દેજો, તમામ ક્લાસની અપડેટ છે ત્યાં આપવામાં આવશે. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટને નવી વાત સાથે. Thank you મિત્રો.